JAY BHADERVIR OFFICIAL.
અરે હું કોઈ છે તાકો તાકો તો બધા ભેગા કરો પડે.
ભાભી, મજામાં છો ને?
હા. ઓ મજામાં.
છે મગો ભાઈ તાન?
એ મગજ પેલા ખૂણા બે છે.
એવું છે?
ઓવા.
એક વાત કહું, ખોટું લાગે ને?
ચોક્કસ છે. એ ના.
આઈ લવ યુ.
તો શરમ જેવું છે મારા ટેપ ઘેર બધા આઈને પી ગયો છો.
શું થાય તે? હું થયું? આઈ લવ યુ તો હું થયું? ખાલી કયો.
નામ તમારે કહેવાય?
કોને કહેતો ના, અમે નહીં કહું, બસ અમે નહીં આવું કરી દઈએ.
આ પેલો રે ભેરિયો એને મને આઈને પી તમારા ડોહા થઈ કેવું પડે. કોને મને આઈને પી કીધું? તો હું મારા ડોહાને કહી જ દઉં. ડોહા, એ ડોહા,
ઓવા, હું તો ઓટો મારવા જતો. હું હતું કે હું કરી એરંડા ભેગા કરે?
ઓ કરે
ઓવા, હું કીધું?
એને મને આઈ લવ you કીધું. I love you.
I love you.
I love you કીધું એને.
એની શેરામાં આવે છે ડોહીને આઈ લવ યુ કે છે.
કીધું મને કે આઈ લવ you.
શું હતો? કોણ હતું?
લો બેરિયો.
બેરિયો, બેરિયો, બેરિયો.
બેરિયો બેરિયો. ઓહો.
આજે તેના ટોકા જોતા હમણાં તું તો એની શેરામાં આવીને કાશી થાય, આ કરે છે નાટક. પણ તારો શું કરતી તું?
તે બધો ડોકો ડોકો કરતી હતી.
હવે ઓય કાઢ.
ઓહો.
અરે હાલો ગોડો કહેવાય કે એને મગજ નહીં, બુદ્ધિનો બારદાન એને કહેવાય રે આવું.
એ ખબર ના પડે.
આ લાજ વગરનો, શરમ વગરનો શું પાડીને વાંધો કહી ગયો. હા હા, ગોડો કહેવાય. આજે તમારે જવું પડશે. લેડ હેડ ઘેર તું. એને આજે તો આપણે કહેવું પડે. હાલ બધાને ભેગા કરવા પડશે મારા તો. એ હા ઝપરા એને શું પાડીને કહેવાય હમણાં હાલ કહેવું પડશે મારા તો.
હા, હાલ રોટલો બનાવીને અમે બૈરું હજુ છે પિયર. શું કરવાનું? આ કચરો વાળી ગાલવા લે મને. ના ભાઈએ છે ઓમ તેમ રખા રખાડી કરે છે. હવારોનો નીકળ્યો છે. કોક થોડું કામ કરતો હોય તો પેલી એની માં બીમાર છે કે જો છે. શું કરવાનું? આ ભાઈ આવ્યો હોત તો દૂર તો પાયા હોત કે. શું કરવાનું? હા, થાશું અમો એને ફોન બોન કરવા લે મને. હા, અલે એ તો નેટવર્ક જ નહીં આવતું લાગે છે. આ શું જો હવારોનો કંટાળે હું.
માની સવાર કંટાળી ગયા, કંટાળી ગયા જાપ બરાબર. પેલા ના બૈરાને કોકને આવીને કીધું છે ને આપણું નામ આવી છે યાર, એવું થોડું ચાલતું હ.
હું છું લે, તું શેમ ભડકે ભડકે બોલું છે?
અલ્યા પણ આપણું નામ આવે એ ના ચાલે યાર.
અને તને કોને કીધું આઈ લવ યુ?
અલ્યા કોકને કીધું છે નામ આખા ગોમાળામાં આપણું આવે છે યાર, ગોમાળો કઈ એમ ચાલતું હોય.
ઓહો,
કાટ તલવાર ને જીએ આપણે બે હાલ.
ના સા હું રાખું જ છું.
એમ ના ચાલે.
તું હેડ.
લે હેડ, ના ચાલે એમ થોડું ચાલતો.
ના હેડ, કોને કીધું તને કે?
અલ્યા, આખા ગામમાં વાતો થઈ છે કે મગાજી બૈરાને કોકને આઈ કીધું છે, આપણું નામ આવ્યું છે.
આપણું?
આપણું એમ થોડું ચાલતું હ.
અલે ઓય ગોમાળા ના તો ના છોડું, તું હેડ.
તું હેડ.
કોને કીધું મને કે તું હેડ પેલો.
લે,
આ તો લે હેડ,
ગામમાં જવું પડે, નહીં ચાલે.
આ તો ઉલાળી મેલું એક આ દાન. તું જો, એને શું ખબર છે? તું હેડ છે,
અલ્યા યાર, એમ ના ચાલે, ખોટો નામ લઈ એમ તો ના ચાલે યાર.
એને ખબર નહીં કે આ તો ભોડું જ નાખું એક આ દાન.
અલ્યા યાર, પણ કોકને કીધું ને આપણું નામ આવ્યું યાર.
આપણે કદી કહે ના
કદી હોભળી આપણું કામ એવું કર્યું એવું
તાણ કે આવું ખરાબ ખરાબ કઈ જાત તો સો જા.
તાણ ના ચાલે એમ યાર, ખોટો નામ લઈ યાર.
આ તો એક આ દાન ઉલાળી મેલું, એને શું ખબર છે?
ગામમાં આપણી આબરૂ જેટલી છે ને આવી આબરૂની બેઇજ્જતી થાય એટલે તો ના ચાલે યાર, આપણી ખોટી ગામમાં આબરૂ જાય તો.
તાણ ઇજ્જત કેટલી છે?
અલ્યા ભેરાજી, શું છે?
હા,
ચમ તલવારો હાથમાં લીધી છે?
પૂછ કે મારા ભાઈને પૂછ.
અલ્યા ભાઈ, મંગાજી ના બૈરાને કોકને આઇ લવ યુ કીધું, નોમ પડ્યું છે અમારું યાર.
પણ ના સર, આ તો આપણને આવું યાર તે
આ તો વાઢી નાખું, તને શું ખબર છે?
અલ્યા વાઢી નાખું, આ તો ના ચાલે એમ.
મારે છે ને, મને ગોમમાં બદનામ કરે છે કે પેલો હવે તે મારે કુવામાં પડી મરી જવું છે.
ઓવ, તું એ જે કરવું એ કર, પણ આ તો એક આદાન વાઢી ગાલું,
તારે જે કરવું એ કર, પણ અમે તો
અલ્યા જોજો, કોરો
મને શું ખબર?
આજ તો ના છોડીએ.
ભોળો ના કાપે ને ઉપાય થાય અલ્યા.
અરે ભોળો આજ તો એ નહીં, એ નહીં,
ના ના, વશમાં તું એ ગોતા, તું એ વઢાઈ ગયા તું.
અલ્યા જેલમાં જવું પડશે લે, આલા સમજતા નહીં.
અલે ભલે જેલમાં જવું
આજે એ નહીં કે અમે નહીં.
અલ્યા પાછા વળી જો, પાછા વળો તને, પાછા વળો.
અરે તું જાનું ભાઈ, તું હાલ જા, નહીં ચાલે હેડ.
કે તું ને ઊંધો પડે છે.
રાજી તો આ તો મગાજી ને ચોખ્ખી સલાહ કહી દઉં કે ભોંડું જ નહીં નું યાર, મારું બદનામ કરીએ ના ચાલે યાર.
હા, ચોખ્ખું કહી દઉં કે તું બદનામ શેમ કરીશ લે અમન? એવું થોડું ચાલતું હોય યાર.
આખા ગામમાં આપણી આબરૂ કેટલી છે કે વાઢી નાખું હું, એને ખબર નહીં.
આ તો એકાદા નામ કઈ વાઢ નાખું, એને શું ખબર છે? આ તો ખબર નહીં મગલાન.
તાણું
મગો સમજે શું એની વાતને? અમે એવા માણસ નહીં અને ખોટું ખોટું ફરાવે કોઈ શરમ છે ને?
આપણે એવું ખોટું પગલું આપણે ભરતા જ નહીં કરી દઈએ. તાણ
તું જો હમણે ગાભા કાઢી નાખું છું કે આ તો બોલતા નહીં એટલે વળી લીધું છે.
ખબર પડતી નહીં. હવે લોકો ગામમાં કઈ જતા બધું. અરે મગાજી જો હમું નહીં આવે યાર, જો
એ ભાઈ,
એ હું જરા સમ તે રોળે લઈને આયા છો રાતો એવી.
પાછું
તું શેમ આમ ઊંધો ઊંધો ડાફણ કરે છે એમ કે છે પેલા?
યાર તમારા લીધે તો કોક બીજા એમ કે અમારું નામ આવે એવું થોડું ચાલે.
અરે ઠેલી તો તું જોઉં તો આ હપુ જાય એનો ડખા ડખડો રાખી તો મૂકી જોઉં તે જોનતે બધા એને કઈ તો પછી
એ હા, શું બોલ, તને કોને આઈ લવ you કીધું છે?
ક્યારે અમે કીધું એવું? હા,
અરે મને પેલા બે કીધું છે.
બેરિયાઈ તો
ઓવો.
આને નામ અમારો છે, આવે છે તાને.
શેમ અમારો નામ તાને ગોમમાં લોકો વાતો કરે છે યાર.
કને કીધું તમારું નામ કીધું છે? અમે તારના બેરિયાના તો લડીએ છીએ.
અલ્યા ગામમાં લોકો વાતો કરે છે કે બેરિયાનું બેરિયા ભરતજી બે કે ઓના બૈરાને આઇ લવ યુ કીધું
અરે આ સોય એવી વાત નહીં. મને તો પેલા બેરિયાઈ રસ્તામાં જતી હતી કા સાલ લઈને હવારે ઉપાડી કે બેરિયાઈ નાટક કર્યું છે
યાર. ના ચાલે, પણ અમારો ખોટો નામ આવ્યું તો
કે અમે તમારું સો હપ્તા નામ લેતા નહીં, તમારું કામ નામ લેવું પડે?
જો ઊંધો ઊંધો નામ લે હો ને તો ઉલાળી મેલતા વાર નહીં કરું.
તાના વાતો શેની થઈ છે કે જોઈ છે
કને કીધું છે તમે આવું નામ લઈને આયા છો એમ?
તો પછી આ આવો કીધું આખા ગામમાં વાતો થઈ છે.
પણ કીધું કને તો આવું? એ ગોમ વાળા ના વાજે રહો તો મઈ જો હો. પેલા પકડી લાવે ગોમ વાળા જેને કીધું હોય.
યાર પણ
ઓય આઈ ગયા છો તો
પેલા વેલાય કીધું, પેલો પેલા એને મોન્યાય કીધું, એ બધા કીધું કે વાત
અને
મોન્યા વાળી સોની મોની જતી રહો.
વાર નહીં કરું.
આ ઉપર મારા બૈરા આટલો આ ડખો પડ્યો છે. ઉપર મને તો એ ચિંતામાં પડ્યો છું.
અને તમે ઊંધો ઊંધો અમારા નામ લેવડાવો છો કે હમણાં વાત વાર નહીં કરું.
યાર
અરે પણ હું સામે નામ લીધું છે, પણ
લોકો વાતો કરે છે યાર, અમે આવા માણસ નહીં યાર.
તો પેલો બેર્યો હમણાં વશમાં ભેગો છે તો કે
અરે એને તો નાટક કર્યું તો આર્ય જતી હતી કે મને કીધું તું મને કે મને આઈ લવ યુ, એને તો હમણાં એવો સણકાયો છે મુએ મારવા લીધો તો તે.
તાણી એનું નામ બેર્યો છે ને તાણી મને હું બેર્યો બેર્યો કે બેરિયા નામ લાવશો?
એટલે
અરે તું જોઉં તો ગોમ ભેગું કરીને આ તો તું જો આજે એને ગોમ વચ્ચે જ લાઈન નહીં કરવો જ મારે યાર.
એ યાર ગોમ ભેગું કર યાર, ના ચાલે યાર, કોકના બૈરા નામ કે અને ખોટો અમારો નામ આવે છે વચમાં યાર.
તાણ યાર કોક ગોમાં બહેરો જતો હોય આવું કે તો થોડું ચાલે. આ તો આજે મારા બૈરા કે કાલ તારા બૈરા કે કાલ તારા બૈરા કે તો પછી રપજ હું યાર.
એટલે કે યાર
એ તાણે મને હાલ વશમાં ભેગો છે તો કુવામાં પડવા જો કે મને તો
તો તમારા બિનને પૂછ્યા તોડ્યા કરશો એને પૂછી પડો તો તમે.
તો આ તો અમારા ગામમાં વાતો થઈ યાર, એટલે અમે તો
અને અમારે આ તો વતા
અમારી આબરૂ કેટલી છે
પૂછવું જ પડશે કે
જઈને આવતા ને તતો લખડો કરતી આવે છે, તેમાં લોકોએ કીધેલું છે અને ઓને
યાર. ના
અરે પણ હું શું કરું, બધા મને જરા દઉં છે પણ
દાખલા જેવા છે.
તે ઠારવીને રાખતા હોય તો
ઘેર આવતો તો હપુજી જોવું તો ઓનો લખણ સરખો એવો નહીં.
એ તો
હા યાર, શું કરીએ કયો, અમે કંટાળી ગયા.
અરે ખોટો ખોટો લોકો ઇન્દમાં લોકોનો મોઢો ના વટાઈ જાય યાર.
ગોમો અમારી આબરૂ કેટલી છે.
એટલે આ વટાઈ જાય આ જો આ તલવાર એમને કાઢી આ મેનમોની, આટલો દાડો મેનમો નથી, આ બારી નીકળી જાય
આ ભાઈ ભાઈ વાત ઇન્દમ લડી ના પૈ જાય.
આ તો
આજે.
અરે મને તો હપુજી ખબર હતી, હું તો હવારોના પાવાની વાટ જોઈને બેઠો તો અડધા શીકુડી વાટી હતી, હું ઘેર જઈને મૂક્યા એમાં તો ડફલું વરી આવી છે કે મને તો કીધું પેલા એ.
માર ભાઈ, આ તો માર ભાઈ આવ્યો મને કે હું વાર્તા વાર નહીં કરું પાછું.
અરે પણ તમે એને પૂછ્યા વગર છો એને ડાયરેક્ટ વાટવાની નીકળી પડ્યા છો.
એટલે પણ હું વાપર્યું તો મારા ભાઈનું નામ આવ્યું એવું હું વાપર્યું એટલે હું યાર.
પેલું સબૂત લાવો કોઈ ઇન્દમ. નામ તો આવી પણ સબૂત વગર ઇન્દમ તમે શી રીતે આવતા રહ્યા? એમ તો તમને ખબર પડે કે નહીં પડતી.
અરે મને હોભળો, મને કદી આમ જોયો કે ઓના અંગાશ આ ભાઈ બેઠો, આ ભેરિયો બેઠો
અરે આ કજિયા નહીં જોયા કોઈના અંગાજી, પણ ઇન્દમ સબૂત વગર તો મુએ શી રીતે માનું?
કે કદી ઓને ઉપાડું ના,
આ મારા પોતાના બૈરું તોય મુના પર વિશ્વાસ નહીં ને. એને કીધું
ખબર છે?
સારું
જ મને ખબર હવે તારા લીધે લખડાના કારણ કીધું હોય તને કોકની.
સારું યાર, અમુક કોઈને આવું બદનામ નામ ના થાય યાર.
અરે પેલા ભેરિયાને પકડવાનો જ પેલો તો.
બેલાન તું ગોમ ભેગું કર, અમે આવીએ છીએ પછી ગોમમાં.
એ બેરિયાને પકડો,
પેલો તમે પકડો, તમારું બિદનામ કર્યું છે પેલું તો પકડો તમે બે.
પેલું તો અમે તો પકડીએ છીએ પણ
મારે તો આબરૂ નહીં જાય, મારે તો જતો વાંધો કાઢ્યું.
અને તમારી છે નહીં યાર, તમારું તો બૈરું છે યાર.
ગોમમાં લોકો વાતો તમારે કરી કે આઈ
પણ તમારું નામ
તમારી
લવ you.
પડી જાય કે ખોટું ખોટું તમારું એ નામ પડી જાય કે તમે એવા નહીં તો એને પકડી લાવો, એને તમે ખોલી લાવો.
વાતો તમારી મોડા વધારતો બૈરાની.
હું તો ખોલવા દઉં, હું કોણ ભેગું કરું?
એને તો ભેગો થાય તો હું હલખત તો બોડી વાઢી નાખું ચાર.
આ તો ઓમ હા
એ તો કુવા પડવા જવાની વાતો કરતો તો હું તો છટકાયો છે બરોબર છે. એના તમે હસો
એ હા હરોડ
હા
આમ તમે આવો ઊંધો ડફણો નહીં પેલું કરતું, હરખું નામ હાલ.
તાણ
હા.
એ હું ખબર ખબર બે કીધું તેમ તે કહું છું.
બેરિયાએ કીધું છે પેલો બેરિયો ને બેરિયો એક જ આમ થાય છે એટલે બધું લોકોનું શું થાય?
હા, હું એનું પણ બધું બે કહું છું.
તો મારા તો રપત આવી જાય કે લોકો આમાં ગોમ ભેગું કરવાનું કીધું ને પેલા આમાં ઊંધો નાટક લઈને આજ મને હાલ મહી નાખવા જ નહીં. હું તો કીધું નહીં કશું. આ તારા ડફડામાં જ બધું આવું બધું થાય છે. મારા તો હું કરું તો કંટાળો જ બધી સાઈડ થી. એને પકડવો પડશે,
હું દેખો ગોમ ભેગો કરું છું, મને હું પકડી બે લેડો
એને અમુક કરવું પડશે. લેડ તું હા લેડ, અમે એની પથ્થર ફાડવી પડશે, તારું ઢાળવું પડશે.
લેડો. હું દેખો ગોમ ભેગો કરું તમે તો.
હવે હાકડો નહીં રહેતો એવો. લેડ ઘેર અમે આખા ગામમાં વાત કરવી પડશે, એવાને તો સીધા કરવા પડશે. આ તો ના આવું તો ચાલે, આવું નાટક કરો થોડું ચાલે.
એ હું ચાલતો હતા એ કૈસે રોઈ.
લેડ ગામમાં બધાને કેવું પડશે, નકા તો રપચ આવે આપણી તો. આ તો તને કીધું, કાલ બીજો કોકને કહેતો કારણ ગામમાં બીજો નો નામ બદનામ થયું, અમે નામ હતું.
લેડો
લેટ જલ્દી.
લેડો.
આ તો જો જ્યાં તો હમુર્યું કે આપણું ખોટું નામ બદનામ ના થોત.
ઓવા. આ તો ઇજ્જત કેટલી આપણી ગોમમાં યાર.
એટલે ઇજ્જત જો યાર, ઇજ્જત અને આબરૂનો સવાલ છે યાર, આપણું બદનામ થઈ જાય ના ચાલે યાર.
તાણે હા, મારા બે છોકરો છે અને તોય મને કહે છે તું આઈ લવ you કીધું,
તાણ તો શું આઈ લવ યુ કીધું અને મારા ભાઈ મને ખબર છે તું કદી ના કહી.
એટલે જ કઉ છું
અને મારી માની સોગન આવું કોઈ ખોટું નામ આવે તો બદનામ થઈ ગયા આપણે.
પેલા હા શું જોણજો, પછી બીજી બીજી નીતિ વિતાવજો પાછા,
ઓવ અને ઓવન પછી તલવાર ઉઠાવજો કહો એમ ના આશા ના કરી તલવાર લઈને.
કે પાછા અમે ઉપડી જાય તરવાર લઈને એમ ઉપડી ના જતા, પેલા બધું જોણજો અને હું આમ કહેજો બધું કારે હાસુ છે જૂઠું છે.
તાણ
અને મારી માઈ જો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરજો.
લાઈક શેર કમેન્ટ. ઓવ જય બાડેલી.
જય ભાડેરવીર.